மகாத்மா காந்த மகாத்மா காந்திக்கு காமராஜன் புகழ் காமராஜின் புகழ் காமராஜன் புகழ் ராஜாஜின் புகழ்ந்த ராஜாஜின் புகழ்ந்த ராஜாஜின் புகழ் வந்தே மாவரம்

વંદે માતરમ વંદે માતરમ વંદે માતરમ બરિંદર દેવ કામરાજી રિંપુલ હોંઘે બરિંદર દેવ કામરાજી રિંપુલ હોંઘે બરિંદર બરિંદર દેવ કામરાજી રાજાજી રિંપુલ હોંઘે રાજાજી રિંપુલ હોંઘે રાજાજી રિંપુલ હોંઘે બરિંદર દેવ કામરાજી રિંપુલ હોંઘે બરિંદર દેવ કામરાજી રિંપુલ હોંઘે બરિંદર દેવ કામરાજી રિંપુલ હોંઘે હેલી મંતાવન

What's up?